તો બધાને જય દ્વારકાધીશ, સ્વાગત છે તમારું અમારા વિડીયોની અંદર. તો આપણે યાર વરસાદના લીધે યાર આપણે જો આ બહુ નુકસાની થઈ. જો આ બધા આપણે ગલા કર્યા હા, એના ગલા કર્યા હા મૂનથી ઊંસા ઊંસા, પણ આ ગલા બેસી ગયા. હવે બતાવું તમને, બહુ ભારેમાં ભારે યાર નુકસાની થઈ ગઈ આપણે. જ્યાં ખાડો હાવ ખાલી હતો, આ ગઈકાલનો વરસાદ પડ્યો ને એમાં જ આખો આ ખાડો ભરાઈ ગયો. આપણા ગલા કીધા હે, હવે આમાં કાંઈ રહ્યું કાંઈ નથી. જો હાવ પલળી ગયું, હાવ લોટ જ થઈ ગયું બધું, માંડવી ને બધું. આપણે ગલા કર્યા હે એ આપણા જે પાથરા જ્યાં પડ્યા અને બધાના ગલા પણ હવે તો કામ કરે. એક ગલો વાહ બધું ફુગાઈ ગયું ને જાતું જ રહ્યું બધું, કાંઈ વધ્યું કાંઈ નથી આમાં. જો ફૂગ થઈ ગયો ગલાની અંદર. બહુ ભારે મહેનત કરાવી એવો, કાંઈ વધ્યું નથી. ખેતરમાં પણ જો આલી હટટના ગરતા જઈને ને ઉઘાડા પગા હું આવ્યો ખેતરમાં. બધા પાથરા પણ આપણે જો ચેક કરીને તો પાથરા પણ એવા જ થઈ ગયા, બધું પૂરું જ છે પાથરાને. કામ બધી કામ આ બધા પાથરા જ પડ્યા, એ પાથરાનું બધું પૂરું જ થઈ ગયું. વાં સુધી દેખાય ન સુધી જો પાથરા જ પડ્યા, પાથરાને પૂરું કરી દીધું. બહુ ભારે વરસાદ પડ્યો આજ રાતના બહુ હતો. ઓલા ખેતરોમાં તો પાણી ભરાઈ ગયા આખામાં. આ બાજુ જ્યાં ખાડો ભરાઈ ગયો, બધું પૂરું જ કરી નાખ્યું ખાવામાં, કાંઈ રાવા જ નથી દીધું. આ પાથરા પડ્યા, પાથરામાં કાંઈ રહ્યું નથી. તો જો આ બાજુ આખામાં આપણા ખૂણામાં આખું પાણી પાણી ભરાઈ ગયું. જો તમે જોવ ને, અમારા પાથરા પણ જો તણાઈ ગયા યાર. શું કરવું હવે? હાલો કાંક સરેડી કરીને જ્યાં પાણી કાઢવાનો કાંક નિકાલ કરીને, જ્યાં આપણો રસ્તો હોય રસ્તોય પાણી પાણી ભરાઈ ગયો. હાલ આપણે સરેડી કરીને પગથી કાઢી નાખી. તો હટેટલા તો જો ગાળામાં ગરતા જાય પહેલાં તો તો આપણે સરળી કરીને આ બસાવવું જોઈએ ગમે એમ કરીને. હાલો સરળી કરી નાખી. એનો પાથરા આવું ડૂબી ગયા હાવ મારા. તો જો પગથી જ અહીંથી પાણી વહી જાય, હવે આપણે સરળી કરી નાખી પગથી. આ બધું જો ચાર મહિનાની મહેનતમાં આખું પાણી ફરી ગયું યાર. કુદરતે હાવ કવો કેર વાળ્યો તો બધામાં પાણી પાણી થઈ ગયું. તો આ નાલીથી જો નીકળી જાય, બધામાં પાણી ભરાણું નહીં.